ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, મહાદેવ. ગઈકાલનો દિવસ આપણે ધાર્યો તો એની કરતાં ઘણો સારો જોવા મળ્યો, એટલે કે એક ફ્લેટ ઓપનિંગ, એક નરમાઈથી ખુલતું બજાર એક સારી એવી તેજી આપી શકે અને ખરેખર સારી એવી તેજી આપણને આપણા માર્કેટની અંદર જોવા મળી. એમ સોમવારે પણ આપણે વાત થયેલી હતી કે અનસર્ટિનિટીનો માહોલ માર્કેટની અંદર જોવા મળી શકે અને ગઈકાલે પણ વાત થઈ કે આપણું માર્કેટ છે એક નરમાઈથી શરૂઆત કરી શકે પણ એ સારી એવી તેજી પણ આપી શકે. એની પાછળના રીઝન કયા હતા એની ઉપર પણ આપણે વાત થઈ. પણ એની સાથે બીજી વસ્તુ વાત કરીએ કે આજના દિવસે બહુ મોટા એવા ટ્રિગર આપણને જોવા મળી રહ્યા છે કે ઘણા એવા પોઝિટિવ પોઈન્ટ જોવા મળી રહ્યા છે. આ આપણા માર્કેટને અહીંથી ઘણું એવું ઊંચાઈ ઉપર લઈ જઈ શકે, એવી સારો એવો બૂસ્ટ મળી શકે એવું દેખાઈ રહ્યું છે. કારણ કે ઘણા એવા પોઝિટિવ પોઈન્ટ ક્યાં ક્યાં છે એના ઉપર વાત કરીએ તો સૌપ્રથમ એ વસ્તુની એક ધ્યાને લેવું જરૂરી છે કે કન્ટિન્યુ 2થી 3 દિવસથી એફઆઈઆઈ દ્વારા કેશ માર્કેટની અંદર સારી એવી ખરીદારી, મોટા પ્રમાણમાં નહીં પણ પોઝિટિવ ખરીદારી જોવા મળી રહી છે કે કન્ટિન્યુ જે એ લોકો સેલિંગ કરી રહ્યા હતા એની જગ્યાએ થોડી ઘણી બાઇંગ જોવા મળી રહી છે. તો ગઈકાલે કેશ માર્કેટની અંદર એફઆઈઆઈ દ્વારા 308 કરોડની ખરીદારી થઈ છે અને સાથે ડીઆઈ તો કરંટ કન્ટિન્યુ એનો માલ ખરીદેલા જ છે, તો એની અંદર 1518 કરોડની કેશ માર્કેટની અંદર ખરીદારી જોવા મળી રહી છે. હાલની દ્રષ્ટિએ આપણું ગિફ્ટ નિફ્ટી છે એ 50થી 70 પોઈન્ટ પ્લસ ખુલે છે કે અપડાઉન જોવા મળી શકે, પણ હાલની દ્રષ્ટિએ એવું જોવા મળી રહ્યું છે કે 40થી 70 પોઈન્ટની વચ્ચે કે 50થી 70 પોઈન્ટની વચ્ચે ખુલે કે એવું પ્લસ પોઈન્ટની અંદર ખુલે એવું જોવા મળી રહ્યું છે. આજના દિવસે આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબનો આજે બર્થડે છે, 75મો જન્મદિવસ હતો છે આજે એમનો. તો એની સાથે એક સારો એવો પોઝિટિવ પોઈન્ટને ધ્યાનમાં લઈને ટ્રમ્પ દ્વારા પણ એવું પણ કહેવામાં આવ્યું છે કે સારા એવા વખાણ સાથે કે શ્રેષ્ઠ વડાપ્રધાન તરીકે આપ ઉભર્યા છો અને બર્થડે વિશીસ પણ કરવામાં આવ્યું છે. પણ એની સાથે આપણા પ્રધાનમંત્રી મોદી દ્વારા પણ એમને પણ thank યુનો એક વિશેષનો thank you પણ કહેવામાં આવેલું છે. ટૂંકમાં કહેવાનો અર્થ એ છે કે આ પોઈન્ટ ઉપર કે એક પોઝિટિવિટી પણ એમના વચ્ચે જે રીતની વાર્તાલાપ જોવા મળતી હતી, ટેરિફના પ્રશ્ન જોવા મળતા હતા, એની ઉપર એક પોઝિટિવનો પોઈન્ટ જોવા મળ્યો છે. ફરી બીજી એક વસ્તુની આગળ વાત ચર્ચા કરીએ કે અલગ અલગ ટ્રેડ રેટ અને ટ્રેડ રેટ બાબતે જે ગઈકાલે મિટિંગ જોવા મળી રહી છે એમાં કયા કયા બીજા એવા કયા ઘણા એવા પોઝિટિવ પોઈન્ટ છે આપણા માર્કેટની અંદર અહીંથી પણ એવો બૂસ્ટ આપી શકે એવા પોઝિટિવ પોઈન્ટ દેખાઈ રહ્યા છે. સાથે એક આપણા વ્યુઅરની એક ઘણા સમયથી એક કોમેન્ટ આપણને જોવા મળતી હતી એક શેર બાબતે કે ડાયનામિક કેબલનો શેર છે એમને સારા ક્વોન્ટિટીમાં ખરીદેલો છે. તો આ શેરની અંદર વાત કરીએ તો છેલ્લા 4-6 મહિનાથી આ શેર 400થી 500ની રેન્જની અંદર જોવા મળેલો છે અને વીતેલું એનું ક્વાર્ટરનું રિઝલ્ટ જોશો તો ક્વાર્ટરલી ક્યુ એન્ડ ક્યુ જોશો તો એક ડાઉન જોવા મળ્યું હતું, પણ year on year Y on Y સારું એવું રિઝલ્ટ જોવા મળ્યું હતું.
બીજી વસ્તુ કે આ કંપનીના પોઝિટિવ વિશે વાત કરું તો સામાન્ય એવું લેણું છે અને એફઆઈઆઈ ડીઆઈનું હોલ્ડિંગ પણ નાની કંપની હોવા છતાંય જોવા મળી રહ્યું છે. ડાયનામિક કેબલ, કેબલ વાયરિંગ ક્ષેત્રની કંપની છે. ગઈકાલે પોલીકેબ અને કેઈઆઈ ઇન્ડસ્ટ્રીઝ, આ બંને એના લીડર છે, એની અંદર સારો એવો જમ્પ જોવા મળ્યો હતો, તો એવું આશા રાખી શકીએ કે આવનારા સમયની અંદર જોવા મળી શકે. પણ તમે જે ક્વોન્ટિટી ખરીદેલી છે, કેટલા સમય માટે, શા માટે ખરીદેલી છે, તમારો વ્યૂ કયા પ્રકારનો છે, શોર્ટ ટર્મનો છે, લોંગ ટર્મનો છે, તમે જે ક્વોન્ટિટી પ્રમાણે શું કરી શકો છો? જો તમે એવું ઈચ્છતા હોય કે લાંબા ગાળા માટે ખરીદેલા છે તો આ શેરને તમે હોલ્ડ કરવા જોઈએ, નાની કંપની છે એના માટે. બાકી મારા તરફથી કોઈ ભલામણ સમજતા નહીં કે ખરીદો કે ખરીદ નાખો કે વેચી નાખો, પણ લાંબા ગાળે આ કંપનીની અંદર સારો એવો જમ્પ જોવા મળશે, અત્યારે કેવું મુશ્કેલ છે. ત્યાર પછીના મેઇન પોઈન્ટ ઉપર આવીએ તો આજના વિડીયોની અંદર કે અહીંથી પણ આપણું માર્કેટ જબરજસ્ત બૂસ્ટ થઈ શકે એવું દેખાઈ રહ્યું છે, કારણ કે એટલા બધા ટ્રિગર પોઈન્ટ આપણને જોવા મળી રહ્યા છે. કારણ કે જે ગઈકાલના નેગોશિએટર, અમેરિકન નેગોશિએટર દ્વારા અચાનક આવેલી આ વિઝિટમાં પહેલાં આપણા દ્વારા પણ એક પહેલ કરવામાં આવેલી હતી. જો આપણા ઓઇલ ઉપર જે કંઈ 25%નો ટેરિફ લગાડવામાં આવેલો છે, એ જો ટેરિફ હટશે તો જ આપણે આ મુદ્દા ઉપર આગળ વાત કરીશું. તમે એક ન્યૂઝ પણ ફ્લેશમાં જોતા હશો અત્યારે વિડીયો ઉપર કે આ પોઈન્ટ ઉપર ધ્યાનને લઈને જ વાત થઈ તો આગળ એ ટ્રેડ ડીલ બાબતે વાત ચર્ચા થઈ શકે. આ સિવાય બીજો એવો મોટો પોઝિટિવ પોઈન્ટ એવો દેખાઈ રહ્યો છે કે રિપોર્ટો દ્વારા કે એક બીજે માર્કેટને અહીંથી પણ બૂસ્ટ દેવડાવી શકે, કારણ કે ગવર્મેન્ટ દ્વારા પણ જીએસટીની અંદર રિફોર્મમાં ફેરફાર થઈ રહ્યો છે, જે 22 તારીખથી લાગુ પડવાનો છે. ત્યારે એફઆઈસીસીઆઈ દ્વારા એક રિપોર્ટ એવો જોવા મળ્યો છે કે જો આ ડીલ છે એ પોઝિટિવ રીતે રિસોલ્વ થઈ શકે કે સોલ્વિંગ આપણને રિસોલ્વ થતું જોવા મળી શકે તો આપણું માર્કેટ છે અહીંથી સારું એવું બૂસ્ટ થઈ શકે. કારણ કે એક પોઈન્ટ આ છે અને સાથે જીએસટીની અંદર થયેલા ફેરફારનો એક બીજો પોઈન્ટ આપણને અહીંથી એવો લાગી રહ્યો છે કે આપણું માર્કેટ અહીંથી પણ ખરેખર બૂસ્ટ થઈ શકે એવું હું નથી કહેતો, એફઆઈસીસીઆઈ દ્વારા એક ન્યૂઝનું આ રિપોર્ટ દ્વારા તમને ફ્લેશ થતો હશે કે એના દ્વારા આ કેવું છે કે આ માર્કેટ આપણું ઘણું એવું બૂસ્ટ થઈ શકે એમ છે. આ એક બીજો પોઈન્ટ થયો કે આ એક પોઝિટિવ ડીલ બાબતે અને સો આ પોઝિટિવ રીત સાથે આ ડીલ થતી હોય તો સારો એવો બૂસ્ટ મળી શકે. બીજી વસ્તુ એક વાત કરીએ કે એક ટ્રિગર કે જે થોડી એવી આજના દિવસે આપણા માર્કેટની અંદર અનસર્ટિનિટી એની પણ જોવા મળી શકે. સારો એવો ગેપઅપ થઈ રહ્યો છે, પણ થોડું એવું પ્રોફિટ બુકિંગ થાય અને પછી જો આપણું માર્કેટ એક રેન્જની અંદર ટ્રેડ કરતું રહે તો એક આપણે એવો કહી શકીએ કે જ્યારે ફેડનું આઉટકમ, એફઓએમસીની બેઠકનું આજે રાત્રે, મોડી રાત્રે એનું આઉટકમ જોવા મળવાનું છે કે આ વ્યાજદરની અંદર ખરેખર કેટલા પ્રમાણમાં ઘટાડો થશે. મોસ્ટલી એવું માની રહ્યા છે બધા લોકો કે 0.25નો વ્યાજદરની અંદર ઘટાડો થઈ શકે. હવે જો 0.25નો વ્યાજદરની ઘટાડો થઈ શકે એવું એનું માર્કેટ પણ ધારી રહ્યું હોય અને સાથે પોવેલની કોમિટી, જે એના ગવર્નર છે અમેરિકન અમેરિકાના, કે જે ફેડની આઉટકમની અંદર જે પણ કોમેન્ટ્રી આપશે એ કેટલી પોઝિટિવ રહેશે, કે આવનારા સમયની અંદર આ વર્ષની અંદર કેટલા પ્રમાણમાં વ્યાજદર ઘટાડવાના છે અને એની કોમેન્ટ્રી કેટલી પોઝિટિવ રહેશે એ આપણા માર્કેટ માટે અને ઓલ ઓવર વર્લ્ડના માર્કેટ માટે ઘણું પોઝિટિવ રહેશે, કારણ કે આની ઉપર દરેક વ્યક્તિની નજર છે. એટલા માટે આજના દિવસે થોડી એવી આપણા માર્કેટની અંદર થોડા સમય પછી અલગ સેશનના જે આખા દિવસના બીજા સેશનની અંદર થોડી એવી અનસર્ટિનિટી જોવા મળશે. અલગ અલગ કંપનીઓની અંદર સારા એવા જમ્પ જોવા મળી રહ્યા છે. મોટાભાગની જે કંપનીઓ મોટી છે, આપણે છેલ્લા ઘણા સમયથી વાત કરી રહ્યા છીએ, કોચિન શિપયાર્ડ, ડિફેન્સના શેરો ઉપર નજર રાખજો. બીજી વસ્તુ બજાજ ફાઇનાન્સ, બજાજ ફિન્સર્વ, આ બધી કંપની ઉપર આપણે પણ નજર રાખવી જોઈએ. ગઈકાલે સારી એવી તેજી એના શેરની અંદર જોવા મળી. આજે ફરી વખત એક શેર ઉપર તમે મિત્રો નજર રાખજો, બજાજ હાઉસિંગ ફાઇનાન્સ, કે જે કંપની સારી એવી સબસ્ક્રિપ્શન સાથે માર્કેટની અંદર સારા પ્રીમિયમ સાથે લિસ્ટ થયેલી હતી અને એના ઓલ ટાઈમ હાઈથી ઘણો એવો શેર ડાઉન છે અને સારું એવું રિઝર્વ અને બજાજ ગ્રુપની કંપની હાઉસિંગ ક્ષેત્રે આવનારા સમયની અંદર સારું એવું કામ કરી શકે એમ છે, કારણ કે વ્યાજદરમાં પણ ઘટાડો આપણને જોવા મળ્યો છે. તો આ કંપનીની અંદર પણ આજના દિવસે નજર રાખજો. આ સિવાય બીજી એવી ફાઇનાન્સ ક્ષેત્રની બીજી કંપની કે જે કંપની રિન્યુએબલ ક્ષેત્રે ફાઇનાન્સ પૂરું પાડતી કંપની, જો તમને આ નામ ઉપરથી, શબ્દો ઉપરથી ખ્યાલ આવ્યો હશે તો એ કંપનીનું નામ છે ઈરડા. આ બી કંપની જ્યારે પણ 2024માં માર્કેટમાં લિસ્ટ થઈ તે સારો એવો બૂસ્ટ એ કંપનીમાં આ શેરના ભાવમાં ઉછાળો જોયો હતો. 32 રૂપિયાનો આઈપીઓ આપેલો અને 300 રૂપિયા સુધી શેરનો ભાવ ગયેલો હતો. હાલની દ્રષ્ટિએ એ 150ની આસપાસ આ કંપનીનો શેર ટ્રેડ થઈ રહ્યો છે. તો આ બંને કંપની, એક હાઉસિંગ ક્ષેત્રની અને ફાઇનાન્સ રિન્યુએબલ ક્ષેત્રે ફાઇનાન્સ પૂરું પાડતી કંપની, એ બંને કંપની. ત્રીજી કંપની એ કે રેલવેની કંપની, એની અંદર સારો એવો બૂસ્ટ જોવા મળી રહ્યો છે. આરવીએનએલ પણ આપણે કન્ટિન્યુ આપણે વાત કરી રહ્યા છીએ ઘણા વિડીયોની અંદર. આરવીએનએલ પર નજર રાખજો. આરવીએનએલ સારી કંપની છે, સારા એવા ઓર્ડર બુક છે, જેટલી માર્કેટ કેપ છે એટલી એની ઓર્ડર બુક છે. બીજી વસ્તુ, એક ક્ષેત્રની બીજી કંપની રેલટેલ, કે આજના દિવસે એના ઉપર મિત્રો નજર રાખજો. ઓલ ઓવર ડેટા સેન્ટર ઉપર આ કંપનીને સારું એવું કામ થઈ શકે એમ છે. તો ડેટા સેન્ટરની બીજી એક થીમ નવી જનરેટ થઈ છે કે સારો એવો બૂસ્ટ એમાં પણ મળી રહ્યો છે. તો ઓલ ઓવર કહીએ તો જો એક ક્ષેત્ર બીજાની અંદર પ્રોફિટ બુકિંગ, સેમિકન્ડક્ટર ક્ષેત્ર કે ડિફેન્સના શેરો કે અમુક સિલેક્ટેડ શેરની અંદર જો તમને પ્રોફિટ બુકિંગ જોવા મળે તો નીચે જોવા મળે તો આ એક ખરીદવાનો મોકો જોજો. અને કોઈ પણ શેર ઉપર વાત થઈ છે આ વિડીયોની અંદર, એ કોઈ પણ શેરને ખરીદવા વેચવાની મારે તરફથી ભલામણ નથી. શેરને જ્યારે પણ ધ્યાનમાં લેતા હોય ત્યારે પણ ગેપ અપ થતું હોય તો એને ઇગ્નોર કરવો જોઈએ. જ્યારે એ નીચેના ભાવમાં આપણને મળતો હોય તો એક લેવાના ભાવ સમજીને એને ધ્યાનમાં રાખવો જોઈએ. આ સિવાય ડેટા સેન્ટરના સ્ટોક અને રેલવેના શેર ઉપર નજર રાખજો. મિત્રો, ફર્સ્ટ ટાઈમ આ ચેનલ ઉપર આવ્યા છે, અંત સુધી વિડીયો જોઈએ છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, વિડીયોને લાઇક કરવા ના ભૂલતા, તમારા મિત્રો સાથે શેર કરવા ના ભૂલતા. આ સિવાય આ વિડીયો ઉપર જે પણ વાત કરવામાં આવી છે, આપના તરફથી શું કોમેન્ટ છે, શું જણાવવું છે એ પણ કોમેન્ટ કરી જણાવી શકો છો. ફરી વખત એકવાર કહું છું, અંત સુધી વિડીયો જોયો તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.